ડભોઈ એડિશનલ ચીફ જસ્ટિસની કોર્ટમાં ચેક રિટર્ન અંગેના બે બે મહત્વના કેસોમાં ઐતિહાસિક ઝડપે નિકાલ આવતા આરોપીને સખત સજા ફટકારવામાં આવી છે. માત્ર એક વર્ષ ત્રણ માસ અને અઠ્યાવીસ દિવસમાં કેસનો નિકાલ લાવી નામદાર કોર્ટે ન્યાયતંત્રની ત્વરિત કામગીરીનો દાખલો બેસાડ્યો છે. ફરિયાદી ખત્રી મોહમ્મદ યાહયા મોહમ્મદ રફીક લાલાવાલા અને ખત્રી મોહસિનભાઈ મોહમ્મદ ઉસ્માન લાલાવાલા ડભોઈ દ્વારા ભરૂચ જિલ્લાના વાગરાના રહેવાસી ખત્રી સમીર ઇબ્રાહીમભાઈ વિરુદ્ધ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો ને અડતાલીસ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આરોપીએ બંને ફરિયાદીઓને રૂપિયા બે લાખ એંસી હજાર અને રૂપિયા બે લાખ એંસી હજારના ચેક આપ્યા, જે બેંકમાંથી પરત ફર્યા હતા. વડોદરાના ધારાશાસ્ત્રી અબ્દુલ કાદર ખાઈ રિપીટ વડોદરાના ધારાશાસ્ત્રી અબ્દુલ કાદર આઈ ખત્રીની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી જજ એસ કે ખન્ના સાહેબે આરોપીને સજા ફટકારી છે, જેમાં આરોપી સમીર ખત્રીને બે બે વર્ષની સાદી કેદની સજા અને વળતર પેટે આરોપીએ નેવું દિવસની અંદર બંને ફરિયાદીઓને ચેકની રકમ કરતા બમણી રકમ એટલે કે રૂપિયા પાંચ લાખ સાહીઠ હજાર અને પાંચ લાખ સાહીઠ હજાર એટલે રૂપિયા અગિયાર લાખ વીસ હજાર ચૂકવી આપવાનો આદેશ કર્યો છે. જો આરોપી આ રકમ ચૂકવવામાં નિષ્ફળ જાય તો વધુ એક એક વર્ષની કેદની સજા ભોગવવી પડશે. આ કેસના ઝડપી નિકાલ અને કડક સજાના ચુકાદાથી પારકા પૈસે તાગડધીન્ના કરનાર અને નાણાકીય લેવડ દેવડમાં છેતરપિંડી આચરનાર તત્વોમાં ફફડાહટ વ્યાપ્યો છે.